આ જીવનમાં સૌથી મોટું સત્ય મૃત્યુ છે. આ લોકમાં જન્મ લેનારા દરેક લોકોની મૃત્યુ નક્કી જ છે. તમે ઘણી વખત સાંભળ્યું હશે કે મરતી વખતે તો આપણો પડછાયો પણ આપણો સાથ છોડી દે છે. પરંતુ આ વાતમાં કેટલી હકીકત છે? શું સાચેમાં મરતી વખતે આપણો પડછાયો આપણો સાથ છોડી દેતા હોય છે? હકીકતમાં આ વાતને લઈને વૈજ્ઞાનિકના તર્ક વિતર્ક નથી, પરંતુ ધર્મમાં એવું માનવામાં આવે છે કે માણસનું જ્યારે મૃત્યુ નજીક આવે છે ત્યારે તેનો પડછાયો પણ તેનો સાથ છોડી દેતો હોય છે. આ સાથે એવું પણ કહેવામાં આવે છે કે જ્યારે કોઈ વ્યક્તિ પોતાના પડછાયાને પાણીમાં જુએ છે તો પાણી તેલ અને અરીસામાં નથી જોઈ શકતો, ત્યારે કુદરત તેને એ વાતનો સંકેત આપી રહી હોય છે કે તેનું આગળના છ મહિનામાં મૃત્યુ થઈ શકે છે. આ સિવાય હિન્દુ શાસ્ત્રોમાં કહેવામાં આવ્યું છે કે જો કોઈ વ્યક્તિને એવું લાગવા લાગે છે કે તેનું મોઢું, જીભ, આંખ, કાન અને નાક પથ્થર બની રહ્યા છે તો આગામી છ મહિના પછી તેનું મૃત્યુ નિશ્ચિત છે. આ ઉપરાંત જ્યારે કોઈ વ્યક્તિને તેના ડાબા હાથમાં વિચિત્ર ખેંચાણ થવા લાગે અને આ ખેંચાણ એક અઠવાડિયાથી વધુ સમય સુધી ચાલે રહે તો સમજવું કે તે વ્યક્તિ એક મહિનાથી વધુ જીવશે. એવું માનવામાં આવશે કે જ્યારે કોઈ વ્યક્તિ ચંદ્ર, સૂર્ય અને અગ્નિનો પ્રકાશ જોવામાં અસમર્થ લાગે છે તો તેનો અર્થ એ છે કે વ્યક્તિ છ મહિનાની અંદર મૃત્યુ પામે છે. જે લોકો તેમની વાસ્તવિક ઉંમર કરતાં લાંબુ જીવે છે તેઓ તેમનો પડછાયો જોતા નથી. જેઓ જોઈ શકે છે તેઓ ધડ વિનાનો પડછાયો જુએ છે, જે ભયાનક છે. ભગવાન શિવના જણાવ્યા અનુસાર જ્યારે કોઈ વ્યક્તિના શરીરનો રંગ આછો પીળો અથવા સફેદ અને થોડો લાલ થવા લાગે છે તો તે સૂચવે છે કે વ્યક્તિ આગામી છ મહિનામાં મૃત્યુ પામશે. મિત્રો, આવા અવનવા વિડીયોને જોવા ચેનલને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે. સબસ્ક્રાઈબ કરવા નીચે આપેલ લાલ બટન દબાવો અને બાજુમાં આપેલ ઘંટડી દબાયા પછી ઓલ બટન પર દબાવજો, જેથી કરીને અમારા નવા વિડીયોની નોટિફિકેશન સૌથી પહેલાં તમને મળતી રહે. અને મિત્રો, વીડિયો છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. તો ચાલો મિત્રો, ફરી મળીશું એક નવી કહાની લઈને. ત્યાર સુધી બધાને જય શ્રી કૃષ્ણ.